મણિયારો મણિયારો સુરે કરુલ્યા તો જોવું મણિયારા કેરી વાટ કે હું તો તન વારું હો જી હો મણિયારા. હાય, આજ તો મજૂરી આવ્યો છું. આજ તો આ ચાર વીઘા અઢી વીઘા ચાર વીઘા જેવો નંબર લાગે છે, પણ એ ફાઈન હોજે ચારસો પાંચસો જે મજૂરી આવે તો આજ તો થાક લાગશે સારું શેળા વધવાના અને પાણી જબર આવે છે. આ તો હોજે થઈને થોડી વિસ્કી બિસ્કી મારવી પડશે. ચારસોમાંથી બહુ રૂપિયા વાપરી નાખશું. આજ તો થાક ઉતરી જા. ગમે તે કરું પણ આખા દાડામાં એનું પૈ આલવું છે. એવું કોક કરે તો ઉતાર રાગ રાગ. શેઠ તો જ્યાં છે બહાર એટલે ચિંતા નહીં. હજુ તો આવી જશે પાંચ વાગતા વાગતા તો ગમે તે કરશી તોય શેઠ ફોન કરવો પડશે પછી હોતનાર.
હારું જબ્બર લોચા પડ્યા હે, પૈસા નહીં ને ઉધેરવાળા લોહી પી જાય હે. કોક કરીને પૈસા તો મારે ભેગા કરવા પડશે ને ઉધેરવાળા નહીં જીવવા દે. ઘેર ડોશીએ ઘેર પહેવા દેતી નહીં, જબ્બર ડખા પડ્યા. કોઈ ભાઈ બને ટેકો હાલતો નહીં. આ કોણ પાય હવાનું? આ તો પેલા શેઠનો ભાજ્યો કટાભાઈ,
હા હા આવો. આમ ઓળખાણ પડી ના મને તો કોઈ.
શું કરો હો? તમ ના પડી હરખું જવો તો બધી ઓળખાણ પડે.
આવ હા, પેલા ભજનમાં ભેગા થયા હતા બરોબર.
હા, ભજમાં ભેગા થયા યાદ આવ્યું?
આવો આવો પધારો, આવો આવો. હા, હું એ મજૂરી આવ્યો છું.
કનું પાણી વાળ્યું હ?
આ તો તમાકુનું ગાળવું છું.
એવું છે એમ?
તાણ
તો પેલો ડોમો તો હરખું બધો હતો ને,
આ દોમું તો હરખું બધું છું, તમને જોયા એટલે એ બાદ કચી રહ્યો તો એટલે
ડોમો બધી જ આવો, એક વાત કરવી હ.
શું વાત કરવી હે?
વાત તો જબર હ,
એવી શું જબર વાત હે?
તમે આ બાજ આવો તો કહું પછી.
પણ શેઠ બહાર જ્યાં હે.
શેઠ તો હક બાર જ્યાં, પણ હાલ તમારે વાત કરવી છે.
હા તે કરો વાત. લે હું તો આવું ચોયલો એ નહીં યાર આટલામાં તો કોઈ જ બેહો કે ના હોય જો ફાટતું બાટતું કરતું મને દેખાય.
ડોમો બોમો વાળ્યું? બેહો હોય, બેહો હોય, આ બાજ આવો આગા બેહો.
બોલો શું વાત કરવાની કયો?
એક અગત્યની વાત કરવા આવ્યો.
અગત્યની એવી ચી વાત મારા ભાઈ, હું તો મજૂરી કરું છું.
મજૂરી કરો પણ આપણે બધા ભાઈબંધ જેવા, એટલે મારું એક કોમ કાઢવું પડશે તમારે.
હું કોમ પડ્યું?
મારા હારી પૈસાની જબ્બર તકલીફ પડી હમણાં.
શેઠ તો આમ દયાળુ છું થોડા મારા, પણ તમને ઓળખું છું.
દયાળુ એટલે તો
આમ ઓળખોણ બોળખોણ કરી લ્યો, ઓળખો ખરા મારા શેઠને તમે?
ઓળખોણ નહીં, હું તો તમારી ઓળખોણ લઈને કીધું અલવરાવત સારું. ચમ કે કોણ વરસાદ એવો આવ્યો તમને તો ખબર હ, મફળીઓ મફળીઓ બધું વાવ્યું તો બધું કોવાઈ ગયું.
હા હા ખબર વરસાદ તો પૂળા મૂળા બધું બગાડ્યું, મગફળી બગડ્યું. વાત સાચી.
તમે તમે તો અમે તમાકુમાં લેટ પડ્યા છીએ.
એટલે વાત એવી કહું છું કે મારા ઉધેર ભરીએ પાંચ વીઘા અને ઉધેરવાળો ઘેર રોજ ઓટા મારે, બે દાડે ઘેરે નહીં ગયો હું.
હા,
પણ ડોશી તો આમ ઘેર જાઉં એટલે મારે એમ કરે.
એવું થયું છે એમ?
ઓહ, એટલે મને વધારે નહીં, પચાસ હજાર રૂપિયા તમારા શેઠ જોડે મને અપાવરાવો.
પચાસ હજાર તો શેઠને
ઉધેરે લઈ જાય યાર મારી, સમજ્યા?
શેઠ ઘેર આવે તાણે હું વાત કરું કહો તો નંબર હાલ તમે ફોન કરો કે હું વાત કરું કે શેઠ તમે આવો, મારા મિત્ર આયા છે.
મારે વાત નહીં કરવી, મને ઓળખતા નહીં એટલે મારે વાત ના કરાય.
હા, પણ તો હું એમ કહું ને કે મારા મિત્ર આયા છે, તમે કેટલા છો? જો ઘેર આવી પણ તો બે દાડાથી બહાર જેલા આવે, જો ઘેર આવી ગયા તો આવી જાત કદાચ.
એવું
પણ અમે શેડા મેળા હતા ને મારો હોજ પડી રહેવાની.
એ તો જોયું હું, હોજ પડે એવું તમારે તો.
તાણ સાડા સોય લાઈટ જાય.
કેટલી મજૂરી હાલવાની કરી હતી?
મજૂરી તો પાંચસો રૂપિયા હાલે.
આમાં તો કોઈ મજૂરી નહીં લઈ જતું.
ના, અમે તો તમાકુ હું તો પઉ આ હોમો રહ્યો ને વાત તો શોખ પેલો બોર છે ના હોય કે હું રહું પેલા હોમા સાપર એ જ રહું હવ ઈકણ જ રહેવાનું આપણે તો.
એવું આ સાપરા હોય
ગામમાં જવું હોય તો બાઇક બાઇક લઈને જઈએ ને બધું લઈ આવીએ.
તે તમે મારું આટલું કામ કાઢો ગમે તે કરીને.
હા, તે હું નંબર આલું, ફોન કરો ને. હું મારા પાસે ફોન એ નહીં,
તમારા શેઠને તમે પગે પડી જાઓ પણ મારું કામ કઢાવરાવો.
ફોન એ ત્યાં પડ્યો હોય, સાપરો પડ્યો હોય.
સાપરો પડે એમ
હો, તે એક કામ કરો તમે, હું નંબર બોલું, તમે તાર નંબર લગાવો, એ શેઠનું એમ હું વાત કરું,
તમે વાત કરો. હા બોલો નંબર બોલો.
લગાવો. સન્નું જીરો સત્તર
સન્નું જીરો સત્તર
જીરો સોતેર ઇઠોતેર.
જીરો સોતેર ઇઠોતેર. હા, રોમાપીરનું ભજન વાગે રે તમારે શેઠ ને?
હા, એ જ છે.
હાલ વાત કરો તા.
થોડો આગો જઈને વાત કરું.
ઊભા ઊભા કરો કે મને ખબર પડે.
હલો શેઠ, કેટલા હતા તમે? ઘેર આવ્યા કે નહીં આવ્યા તમે? હું કહું ઘેર આવ્યો તો આપણા ખેતરમાં આવો, પોણી તો ચાલુ છે, તમાકુનું ગાળવું છું, પણ એક મારા મિત્ર હાથે થોડું કોમ છે તમારું. હા હા, તે પંદર વીસ મિનિટમાં તમે તાર આવો, કોઈ ચિંતા નહીં. તો મારા ઓળખીતા જ છે, તમે તાર આવી, હું કોમ પડ્યું છે તમારા અંગાત થોડી ચર્ચા કરવી છે મારે. હા, તે પંદર વીસ મિનિટમાં આવો તમે, તારો વાંધો નહીં. એ સારું, હાલો, સારું મૂકું તાણ. હા, આવું હો, પંદર વીસ મિનિટમાં આવું.
શું કીધું?
એ આવું એટલે આપણે રૂબરૂ ચર્ચા કરી લઈએ.
તમે તમારી રીતે કહેજો તો કે મને ઓળખે ના એટલે મને જલ્દી ભરોસો ના કરે રે.
હા, એ તો હું કોઈ તો હતો ને શેઠનું તો. હા, એ તો હું કોઈ
તો તમારી રીતે કહી દેજો તમે.
તો તમારું બેહવાનું તો હું શેઠનું તો હું વાત કરું લઈ. શેઠ આવું એટલે કોઈ શેઠ તો હારા યાર.
શેઠ હારા હતા એવું
આ પાંચસો રૂપિયા તારે પૂળા બોધવાના અઢીસો, આ પાવામાં આઠ કલાક પોય એટલે પાંચસો નોટ ઊભી. એમ કાલ આવો ફેર પાછો, એમ કે અઢી વીઘો નંબર છે આખો.
એવું હોય?
આ એકી દાળ તો પી ના જાય.
ના ના,
પાણી આવે છે પણ માપનું માપનું થોડું આવે.
નેર બાજુમાં પણ ઢાળીઓ સાફ કર્યો નહીં.
નેરનું નહીં આવતું હોય?
નેરનું આવે ખરું, પણ એમાં શું થાય કે બધો ઢાળીઓ બહુ લોમ જો કે હેઠ સુધી ઘણો સાફ કરવો પડે, એટલે ખેતરમાં જ નેક બનાવી.
આ ઢાળીઓ તમારે તો નેર જેવો જ છે કે મોટો?
આમ તો મોટો જ કર્યો, ટ્રેક્ટરથી પાળીઓ કરાવી હતી ને, હોર કઢાયા
એવું એમ?
આમ ચોપી દેવાની પછી.
બરોબર.
તમે તમાકુ નહીં વાવતા
તમાકુ વાઈ હે ને?
એવું?
ઓહો,
હારું હેડો, તો વાય હોય તો પછી એનું કેળવજો.
તમાકુ વાઈ પણ મોય આજે ફૂટ્યા છે.
એવું?
ઓહો,
હા હા,
તે કેટલા વાગે આવું કીધું કોઈ?
પંદર વીસ મિનિટમાં આવતા જ હશી બરોબર.
એવું હોય?
પણ ભાઈ હું દોમું જોતા તમે બે હો.
હાર હેડો, તમે બેસશે દોમું જતા હો.
ઓહ, એમ ભાઈનું ખાલી ભજનમાં ભાડેલો છે, પણ આવ્યો છે તો શું કરું હું? એ પૈસા તો હાલો તો એ પચાસ હજાર માગે, થોડા ઘણા માગતો હતો બરોબર, પણ આમ શું કરું? હાલવાના જગ્યાએ મારા લેવાના હોય જગ્યાએ હોન હાલવું તો મારે તો હાલવાના ને મેલવાના તો હોય. પણ બાપડો આવ્યો તો સહેડો કોક કરીએ. પાછો જવું એટલા એટલો ફોન બોન આવતો હોય તો વળી જવું. સારું હેડો, આમ જવું. પેલો ભાઈ ભાઈને બિહારીને આવ્યો છું, એના પાસે જવું. એટલામાં કદાચ શેઠનો ફોન બોન આવતો હોય તો એના ભાઈ આ તો બેન બે તો બે મને જઈને ફોન બોન આવ્યો કે ના આવ્યો શેઠનો?
ના, નહીં આવ્યો ભાઈ.
આવશે આવશે.
બાકી દોમો
હવ દમ તો વાક્યું. હા, બે બે માં હંગાત વાળ્યું. આપણે કઈ વાર બેહવા હતા શેઠ આવો તો માથા પાછા તી ચાલે. હા, આવ્યો જોજો ફોન એવાનો તો છે લગભગ.
લો, એવાનો જ છે. લો, ઉપાડે.
લાવ મૂકો. હલો
હલો, બોલો ગટાભાઈ.
શેઠ, કેટલા આયા તમે?
હું હાલ ઘેર જ છું. મારા એ ખેતરમાં અવાય એવું નહીં, હાલ મહેમાન આયેલા હે ને ઘેર, એટલે તમે ભાઈને લઈને તમારા પાસે હોય ને તો હાલ ઘેર આવતા રહો.
હા, તો તમે ઘેર જ છો ને આમ?
હા, હું હાલ ઘેર જ છું.
હા, તો ભાઈને હું ઘેર જ લઈને આવું બરોબર.
હા, અને પાહો પોણતમાં બીજા ભાઈને મેલજો પા, એમને ના આવતા રહો, નક બધું વ્યસન આવશે યાર.
એ તો પેલો આપણા છોકરો પેલો હમો નહીં રહેતો સાપરા ખેતરો કરીને છોકરો રહ્યા,
છેતરો.
હા
એ ભાઈને મૂકું વાંધો નહીં.
હા હા, એને મોકલો, હા મોકલો એને ભાઈ.
હો હા, પણ તમે ઘેર રહેજો, અમે હું પેલા ભાઈને લઈને આવું તમારા ઘેર.
તમે આવો. હા હા, આવો ઘેર તમે લઈ.
એ હા હા, લેડો ઘેર બોલાયા.
અને આ પોણ જ કોણ કરશે પણ?
કોણ તો પેલો ભાઈ આ હું બોલાવું, હું બોલાવતો આપણા હમું સાપરું છે ને, એ ડોકો પાડો છોકરો આવી જા દોડીને.
કોણ? હા હા, આ તો બોલાવતા હોય, હું બેહું.
હા, હું બોલાવતા ઉભા રહો, હાલત લઈને આવું.
આમ ફરીને આમ આવો.
હા, સાપરો થઈને આવ્યો છોકરો, આવી જાય, આવી ગયો હોય તમે જ બેઠો. આ રહ્યો ના છોકરો તો સન
બોલો.
લે આ પોયા ચાર દમો વારજે.
હમ હમ
હું પેલા ભાઈ આયા છે ને ઈવન અંગાત તાર ઘેર જવું હો.
એ હારું હો, જો એ હારું.
શેઠને બોલાયો ઘેર મને, એટલે ઘેર તું આ દમો કરજે થોડો પાછો અને જોઈને પાછે હરખું વ્યવસ્થિત.
એ હા.
ગટાભાઈ, આમ તો એવું કહેતો હતો પેલા આપણે મારે ઘેર જ્યાં હોય ને તો બે દાડા હું ઘેર જ્યો નહીં આ પૈસાને લીધે.
હા બોલો. ચમ? હા હા
આજ પૈસા તમે હલાવવાના તો ઘેર જઈને ડોશીને વાત કરો ને તો ડોશી ખુશ થઈ જાય કે ભાઈ હા, ડોશીને થોડા સમાચાર આલી દે કે ભાઈ પૈસા મળી ગયા હે તો ખુશ થઈ જાય.
હા બરોબર. હા તો એમ કરો, હળો પેલા તમારે ઘેર જઈએ ને પછી એટલા ઘેર જઈએ, બરોબર? હા હા અરે પેલા તમારે ઘેર હેડો.
હો
હું હતો મને તો કોઈ હતો નહીં, એમ તો પેલા છોકરાને મેલ્યો પાય છે.
હા
માં
બોલ.
હારો, મા બાપુ ચમ બે દાડાથી ઘેર આવતા નહીં?
તાર બાપુ ચોય ફરતો હશે.
ચમ એટલે શું કારણથી?
હું ખબર, અમે પૈસા પૈસા લાવતો નહીં અને પીતા જાય ગોમમાં.
હા, એવું એમ?
તાન
ચમ દેવું થઈ ગયું કો?
અમે હું ખબર, દેવું તો હશે જ ને તાન.
એવું એમ?
હમ
તા તન તમે તો મને કોઈ કીધું જ નહીં તાન કે આપડે આવું હ કે બાપુ એટલે ઘેર આવતા નહીં.
તાર બાપાએ બધું દેવું કર્યું, અમે શું કરીએ તાન કે?
હા, તો હું એ તાન હાલ તો હજી ભણવાનું ચાલુ હોય એટલે ચોય નોકરી એ જતો નહીં કે શું કરું કે હવે?
અમે મારા મજૂરી કરીને તને ભણાવવું પડશે.
તા હવે ના હોય તો હું ભણવાનું સોરી મેલું અને મજૂરી કરું.
ના ના બેટા, હું ભણાવે તને તો ગમે તે કરીને મજૂરી કરીને.
ચમ કે મારા બાપાને દેવું થઈ ગયું તમે કહો
હા કેટલું તમારે તો હેડા મેં થાચો તમારી આવો એ તો સારી છે.
ગટાભાઈ, આ વરિયાળી આપણી હ. બૈરો છોકરો તો લાગે નેદવા લાગે, ઘેર જવાની જરૂર નહીં આપણે.
ખેતરમાં જ છે કું તે આપણો
ખેતરમાં આ રે હોમો.
બોલ,
તો હારું શું કરશું આપડે કયો? બાપો એ આવતા નહીં ઘેર બે દાડાથી, તાન પૈસા માપાય ને તો હું નહીં.
શું કરીએ કે?
તા મજૂરી હવે ખેતી કરીએ તાણા.
આ તો આવા જો બાપુ નહીં લાગતો.
ઓવે બાપો જ આવો.
આ જોકું આવી જોકું વલ્લા જોડો તો પહેરીને આવી, માથામાં પહેર્યું આવું.
હવે ક્યાં હો બીજું કોણ અંગાત?
અને આ કોણ આવ્યું અંગાત?
અલે ડોશી, શું કરો?
બોલો, આ કોને લઈને આવ્યો ઘેર?
આ અમારા નવા મિત્ર છે.
આ જો કે હું પહેરીને આયા.
ચમ તમારે બહેરું આવું છે યાર?
પાઘડી પહેરી, હું પહેરી હ?
ચમ આમ મહેમાનનું મન બન ચમ આપતું નહીં
તાન બે હજાર જતા રહેતા હોય બધું નતું કોમ પેલા.
એ થોડું ખટપટિયું હોય યાર, અમારે ખટપટિયું બૈરું હોય.
એવું?
ઓહો,
બે હજાર જતા રહેતા ઉઘરાણીઓ લોહી પી જોઈ.
લોહી પી જાય તો હું પૈસાનું સેટિંગ કરવા જતો.
તાન આ છોકરાને બનાવવાનું બધું મારે કરવાનું, રખડવાનું જ ખાલી.
અમારા ભાઈ પૈસા હલાવવાના, છોકરાને ભણાવો ને તને ભણાવું, તને ભણાવું.
તાન હું ભણાવો?
આ છોકરો? હા
આ છોકરો મારો.
હા બરોબર.
અને અમાર ડોશી
હા, પણ ડોસી તો ઉખડેલી લાગે.
ઉખડેલી ઘણી વાહમી
તાણે
તે ભાઈ અરે ફરે જો યાર, છોકરાને ભણાવતા નહીં, પેલા ઉઘરાણીઓ લોહી પી જાય ઘરે.
હતો યાર. તો આમાં હા ખા
જીવને બધી મને વાત કરી છે.
આ પૈસા કેટલા?
મારા ઘેર આયા હતા, હું શેઠના ઘેર લઈને હું જઉં જ છું. તો પેલા હા તો તમારા ઘેર એરા કોઈ હેડો ડોસીને ભેગા થઈને જઈએ
પૈસા આવે,
હા
પચાસ હજાર રૂપિયા લેવા જવાનું અલાવ વેચવા.
એમ કહેતા હતા, એટલે હું તો હંગાતા આવ્યો.
હા તે હાલો, વધુ નહીં, કોમ કાઢો.
એ તો આપણો આપણો મગફળીઓ બધું બળી ગયું એટલે પૈસાનું સેટિંગ નહીં થયું, તો આ ભાઈ અલાવ તો લેવા એમને ધરું જ
બરાબર. તાની યાર બે હજાર યાર છોકરાને ને હારમાં થતું ને વરિયાળીમાં ગાલે.
છોકરાને આમાં લુગડો ગણવેશ બધું લઈને ભણાઈએ.
હારું હેડો આમ તમારા ઘેર જઈએ તે કોક જે
લેડો લે હેડ ડોશી, તાર હું હંગા જાઉં, પૈસા લઈને આવું.
હારો ભાઈ હાલજો તાન. અને પૈસા લઈ પૈસા લઈને આવજો, નકર આબા નહીં દઉં.
હું તો હાલો
એ રેજો નકર ગમે તે રેજો, પૈસા લીધા વગર ઘેર ના આવતા.
પૈસા ચોકન રહો એ તો હું પૈસા લઈને આવું. તું હાલ તારો અવાજ થોડો હરખો રાખ, પેલા મહેમાન જેવા કેવાય.
નકે ડોહમ પાઘડી ઉપર રેજો, કો તો કુવામાં પડીને જઈયો, કો હવાળામાં પડજો.
મારી પાકડીમાં ચો માહે આવડો મોટો તારો ડોહો.
લે હેડો,
કુવામાં પડી ગયું પણ આવતા ને પૈસા લીધા વગર.
હાર હું લઈને આવું હેડ ને.
હારું હેડજો ભાઈ. હા તો મારી હારી જબર ઉખડેલી હો ભાઈ. હેડો એ કરીશું બેરો તો
આપણે ઘેર જઈને રોતે અને એ તાર બાપો તો આવશે પૈસા લઈને, નકર કોઈ નહીં આખત રાખવું નહીં આપણો.
હા માં.
અને જા તું ડેટી વેટી વેન થાય, હું થોડા રોટલા કરી દઉં તા ઓલે.
હા હા માં, હું લેતા આવું શાકભાજી ત્યારે તાન તો પેલા હેતમાં લેતા આવું.
હવ જે મળે લેતો હવ લેતા, હું રોટલા કરું એટલે.
હો ને, એ હારે હતા, હું જઉં.
હેડો ને આપણે જલ્દી પહોંચી જઈએ, શેઠના ઘેર તો પહોંચી જઈએ.
બેટા ભાઈ, આ તો ખરેખર તમે ભગવાન જેવા મારા કોમ કાઢશો, ભગવાન જેવા.
કશું કોમ થઈ જશે. હું તમારા ડોસીને પહેલી વખત જોયું હો ભાઈ, બહુ બહુ પેલી છે.
ડોશી તો ખતરનાક હે યાર. તમારા શેઠનો પાછો ફોન આવ્યો હો, અમે શું લેવા કર્યો?
શેઠ આવ્યો લાવજો.
લે ઉપાડ્યો.
હલો બોલો શેઠ. હાય હાય, ચમ એવું? પણ હું તો પેલો લઈને તમારા ઘેર આવું. તાણ શું કહું આમ ઈવન? હું તમને પછી કહું. સાચું કહો? પણ હા પેલા હું પેલા ભાઈને હું ઘેર લઈને આવીને શું જવાબ આલું? હારું હેડો ભાઈને હું વાત તો કરું. હારું હારું મેલો તાણ. હા
શું થયું ભાઈ?
હોભળો, એના ઘેર થઈ ગયું છે મહિનું.
હા કનું
આમ પૈસાનું કાલ કોઈ કરશું?
પૈસાનો કાલ કહે યુવાન ઘેર મહિનો થઈ ગયો. હું ઘેર જાઉં તો ડોશી મારું મહિનું કરી નાખશે.
એ વાત સાચી, પણ સારું કરું હું તો.
તમે જોઈ છે એવી? હા, મારે તો ઉપર બેસી જાય યાર રાતી.
જોઈ જોઈ તો મેં ડોસીને તો જોઈ, તમારે ઉખડેલી યાર. શું કરશું એમ તારે સારું?
શું કરશું અમે? ગમે તે મારા ઘેર જવાયું નહીં, મારે તમારે ઘેર રાખવું પડશે આજની રાત.
તો મારા ઘર હું એ રાખું હેડો, હું તો પેલી ઓયડી રહું છું.
અને કાલ તો હાલશે ને ફાઇનલ એવું?
કાલ હાલશી ફાઇનલ. પણ આ બંધ ના કરવા બન્યું હોય તો મારે સારું જવું તો પડશે કે યુવાના ઘેરે પછી. તે આજ તો હું જાઉં છું.
સારું હેડો તા ને, એક દાડો ખમી ખાતી, એક દાડો બીજો.
તો તમે હું કહું, હું આજ તો તાર તમારા પાસે તમને મારા ઘેર રાખું, મારા શેઠના ઘેર જવું પડશે. સારું મહિનું થયું તે
એટલે ગમે તે રાખજો કે
તમે રાગ રાખજો, ડોશીને સમજાવજો કે પેલા જે ભાઈ આવ્યા હતા ને
અલે યાર, મહિનાક્ષ મને હું ઘેર જોઈતો.
તો જતો જજો તો ખરા. હું કે હ ડોશી કોઈ બોલો તો મને ફોન કરજો તમે તાર.
ના, હું તમારી અલ્યા તમે ભય ઊંઘાડશો, ભય હુઈ રહ્યો હું.
એવું
ઓહો.
તો મારે તો સારું અમુક જવું પડશે સિદ્ધપુર, તારા મહિનું થઈ ગયું હતે.
ચમ? તે મુએ આવું લાડવા ખાવા શિવપુર.
પણ આ શેઠના ઘેર મહિનું થઈ ગયું, પાછા શેઠ પાછા આ તો કેવું હોય અત્યારે જમાના.
એ તો શેઠ તો ઓળખવાના કે ભાઈ આવ્યો, મહિનામાં આવ્યો.
હાર તો પણ તમે ઘેર પાછું કહેવા તો જવું પડશે કે ક્યાં ડોહો તો ઘેર ચિંતા નહીં કરે.
એ તો કઈ આવશું હેડો ને. હા હા, હેડો આપણે જઈએ.
હાય હેડજો તારે ફટાફટ.
અરે મારા.